અગત્યના સમાચાર મળી રહ્યા છે મહીસાગરમાંથી. રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે કર્યો પાણીમાં પ્રચંડ પ્રચાર. દાહોદ લોકસભાના ઉમેદવાર જશવંતસિંહ ભાભોર માટે બેટ વિસ્તારમાંથી શરૂ કર્યો પ્રચાર. કાર્યકરો સાથે હોડીમાં બેસી કડાણાના રાઠડા બેટ ખાતે જનસંપર્ક કાર્યક્રમ યોજ્યો. પોતાની પાર્ટીના ઉમેદવાર જશવંતસિંહ ભાભોર માટે બેટ વિસ્તારમાં જઈ કર્યો પ્રચાર. કડાણા તાલુકાના રાઠડા, રાયનિયા અને મોટી રાઠ જેવા બેટ વિસ્તારમાં હોડી પર સવાર થઈ પ્રચાર પ્રસાર કર્યો. હાથમાં ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લઈ હોડીમાં બેસી કાર્યકરો સાથે બેઠક કરી. કાર્યકર્તાઓ સાથે બેટ વિસ્તારમાં લોકો પાસે માંગ્યા વિકાસને લઈ મત. છેલ્લા ઘણા સમયથી હોડી ખેંચી આગમન કરતા બેટ વિસ્તારના લોકો માટે પુલ મંજૂર કરાવાયો. લોકસભાની ચૂંટણી બાદ ટેન્ડરિંગ પ્રક્રિયા પૂરી કરી પુલની કામગીરી પણ શરૂ કરવાનું આપ્યું મતદારોને આશ્વાસન. મોદી પરિવારના રથ સાથે અબ કી બાર ચારસો કે પારના સ્લોગન સાથે મતદારો સાથે કરી બેઠક. Vijay Joshi, G T V news, Mahisagar.